હેલો ગાઈઝ, રામ રામ ડાયરાને તમારું બધાનું સ્વાગત છે મારા ફરીથી એક નવા બ્લોગ્સમાં. અને જોઈ લો, અત્યારે આપણે જોઈ લો ખાઈ પીને ઓલ સેટ રેડી થઈ ગયા છીએ કામે જવા માટે, કારણ કે આપણે ઉતારવાનો છે આજે ગુવાર. અને મસ્ત મજાનું જોઈ લો સવાર થઈ ગયો, દી ઘણો ઉપર આવી ગયો, ઉતારી વળ્યો થોડો સવારમાં. પછી આપણે ગયા હતા સવારનો નાસ્તો કરવા અને હવે પાછું જવાનું છે. અને જોઈ લો મસ્ત મજાનું લોકેશન ને હવે શાંત. જોઈ લો. આ તો આજે આપણે ગુવાર જ ઉતારવાનો હોય, તો ફટાફટ ખેતરમાં પહોંચી જઈએ અને મસ્ત મજાનું ગુવાર ઉતારી લઈએ. જોઈ લ્યો, આ બાજુ આપણી ભેંસો બાંધી છે, જોઈ લો, અને એમના માટે નીણનો અહીંયા ઢગલો કરી દીધો છે આપણે. ને મસ્ત મજાની. તો ફટાફટ અમે હવે પહોંચી જઈએ પડામાં, પડામાં જઈને મળીએ, કારણ કે આજે ગુવાર જ ઉતારવાનો. સતત 3 દિવસથી ઉતારી, આજે ત્રીજો દિવસ છે, હજી કાલે પણ ઉતારવો પડશે, એટલે 4 દિવસમાં એક વાર કમ્પ્લીટ થાય તો આજે નથી કમ્પ્લીટ થયું. જોઈ રહ્યો, એટલે હું તમને બતાવું, આજે આટલો ઉતરી વળ્યો જો હમણાં સવાર સવારમાં, તો હજી ઉતારવાનો જ છે. તો ફટાફટ અમે જઈને ત્યાં ઉતારી લઈએ ગુવાર ઉતારી. મસ્ત મજાનો કપાસ થઈ ગયો છે, ચીવડા જોઈ લો, મકઈને. ચાલો મિત્રો, 1 વાગી ગયો છે ને હવે જવાનું છે ખાઈ પીવા. જો કે બે ભારી વેચવા બી ગયો છે બે ગાડીમાં, અને જો એટલો વીણી ગયો છે, હજી વીણવાનું ચાલુ જ છે. જોઈ લો ગુવાર, જો તમને બતાવું કેટલો કેટલો ભર્યો છે. આ જોઈ લો ગુવાર, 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 ગુવાર. શૈલેષભાઈ આજે પાછા એ લાગી ગયા કામે કા? આજે પાછા એવા પણ.
ભાવ ઓછો આવે છે.
જોઈ લો શૈલેષભાઈની વેદના સડામાં, જોઈ લો કેવું કેવું પડે હવે શૈલેષભાઈને વીણે એટલે આવા ખરા તડકાનું 1 વાગે 12 વાગે.
અને ભાવ એમાંય 20 થી 12 રૂપિયા.
12 રૂપિયા જેવો આજ તો કૂતરો આવે. તો ફટાફટ હવે વીણીને ઘરે જઈએ, ખાઈ પી લઈએ અને હવે બસ આરામ જ કરવો છે આપણે. ઉતારો ઉતારો છે જ નહીં, આવા કઈ ધંધીના જ નથી કરવા હવે જો. તો ફાઇનલી હું અને શૈલેષભાઈ આવી ગયા હતા તુરમાં આંટો મારવા. જોઈ લો મસ્ત મજાની તુવેર થઈ ગઈ છે, વચમાંથી મકઈ કાઢી વાળી. જોઈ લો કેવી તુવેર થઈ ગઈ છે. એને આ બાજુ ચોળી, ચોળી તો હવે જો કે પાકવા દીધી છે, પકવવા મેલ દીધી, કારણ કે બી એ કરવો પડશે ને આવતી સાલ માટે. એટલે જોઈ લો અમે બે ખરા બપોરે આંટા જીકી ખેત ક્ષેત્રમાં. અને આ સાઈડ જોઈ લો મસ્ત મજાની કેવી છે આપણી તુવેર. તો મિત્રો અમારી માંડવી જોઈ લો કેવી મસ્ત મજાની, ને વચમાં છે તલ વાવ્યા છે, તલ તલ સાંકળીને એવું બનાવવા માટે. ને મસ્ત મજાની માંડવી જોઈ લો, પાછળ તમને દેખાતી હશે કેવી મસ્ત છે. તો કે અમારે 20 નંબરની માંડવી છે આવડી આ માંડવી રહી, જોઈ લો કેવી માંડવી લીલીછમ. હવે પાળાઈ બંધાઈ ગયા, બધું ઓલ સેટ થઈ ગયું અને થોડોક વરસાદ આવી ગયો એટલે સારી એવી થઈ ગઈ છે. જોઈ લો આવી છે કંઈક અમારી માંડવી. એને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. તો મસ્ત મજાની કેવું આખું લીલું લીલું ને લીલું ચમચમ, આખું ગાર્ડન જેવું કર્યું ને માંડવી, જોઈ લો.
આશરે 60થી 65 દિવસની માંડવી જોઈ લો, મસ્ત મજાની કેવી માંડવી થઈ ગઈ. બહુ સારી એવી આવક કરીશું આ વખતે એવું લાગે છે, પણ વરસાદ સરસ ને સરસ રહે તો. જો અમારી માંડવી એને મસ્ત મજાની, એટલે 2-3 વીઘાની છે લગભગ, બે કા 1.5 વીઘાની છે, આપણને બાકી ખબર નથી. અને જોઈ લો આટા જીકી શૈલેષભાઈને ભાઈ. અને આ બાજુ અમે વાવ્યો હતો બારમાસી સરગવો, જોઈ રહ્યો મસ્ત મજાનો છે ને, જોઈ લો ફૂટો છે, વરસાદ આવ્યો ને એટલે. અને આ સાઈડ જો બધી જ્યારે આપણી હુઈ ગઈ અને નીંદર આવતી છે કે શું માયલા, જુઓ તો ખરા. એવું નથી, વરસાદ આવ્યો ને એટલે થોડાક દિવસ સુઈ ગઈ છે, રેડી જાગી જાય છે, આપણે નથી જગાડવાની થતી, જાગવું છે જાગશે, નહીંતર કાંઈ નહીં. જોઈ લો અહીંયા છે વાલ પાણીનો, અહીંયા એર, અહીંયા એર ને આમાં વાલ. જોઈ લો શૈલેષભાઈ ખોલે ને આ દાદાની માંડવી આપણી જ છે. જોઈ લો દાદાની માંડવીમાં આવી ગયા, એને મસ્ત મજાની માંડવી છે. જોઈ લો અહીંયા ખડ હતું એટલે કીધું ઉપાડીને નાખી દઈએ સાઈડમાં. અને અહીંયા તરબૂચના વેલા છે, ક્યાં હોય તો સારું. હાલો જઈ ગોતી. બસ અમારું શૈલેષભાઈનું ખાલી આ જ કામ છે, વાડીમાં તરબૂચ રહ્યા એ ગોતવાના ને ખાવાના બસ. જો કે વેલા તો છે, શૈલેષભાઈ છે અહીંયા છે, પણ નાનું પડે છે. હાલો ફાઇનલી મિત્રો જોઈ લો તરબૂચ બરબૂચ ગોતતા ગોતતા અમે ચડી ગયા છીએ પાછા આજે ધાણીના ખેતરે. જોઈ લો ધાણી છે આમાં થઈ ગઈ છે મસ્ત મજાની. જો આ બધું તમને બતાવી, જોઈ લો ધાણિયા ધણિયા ધણિયા ધનિયા થઈ ગયા છે, થોડા દિવસમાં ઉપાડવાના છે, મસ્ત મજાના થઈ ગયા છે. આ સાઈડ જો કે થોડુંક થોડુંક ખડે છે. હાલો તમને બીજી વાડીમાં બતાવું, અહીંયા નથી. જો અહીંયા ધાણી રહી, ધાણી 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 ધાણી, મસ્ત મજાની ધાણી થઈ ગઈ છે. અને આ સાઈડ ગુવાર ને બધું છે. જો કે હવે ગુવાર તો ઉપાડવાનું ચાલુ કરી દીધું, કારણ કે ભાવ તમને બતાવ્યા આજે એમ ભાવ ઓછા થઈ ગયા છે, એટલે કીધું હવે શું બાકી નહીં ખોટું કરવું, એટલે જેટલો બને એટલો ઉપાડવા લાગી ગયા છે. જોઈ લો આમાંથી મોટા ભાગનો ઉપાડી લીધો છે, ક્યાંક ક્યાંક રહી ગયો છે. આમ ઓલી સાઈડ તો જો કે હાવ પૂરું જ કરી નાખ્યું છે, આ એક ખેતર રાખ્યું છે, બાકી બધું ફેસલો પૂરું પૂરું કરી દીધું. જોઈ લો કપાસ આમ ગુવારમાં થતા થતા જોઈ લો આ સાઈડ આવી ગયું છે કપાસ. તો કપાસમાં આટા બાટા જીકીએ, મસ્ત મજાની આ સાઈડ માંડવી થઈ ગઈ છે. જોઈ લો શૈલેષભાઈ આ છોડો ઉપર પ્રિયો તમને માંડવી બતાવી દઈએ. માંડવી હજી બેહવાનું ચાલુ થઈ ગયું, જોઈ લો આવડી આવડી બેહી ગઈ. હજી તો હુણી ગોગડા ગોગડા થયા ગોગડા. જોઈ લો શૈલેષભાઈ મીંડે, જોઈ લો આવડી આવડી થઈ છે હજી, બસ હવે થોડાક દિવસોમાં થઈ જશે. જોઈ લો માંડવી. તો બસ કંઈ નહીં, હવે એ કંઈક વસ્તુ હોય તો બતાવીએ. શૈલેષભાઈ આપણી સાથે, એટલે એ કહેતા હતા કંઈક ટેટી જેવું છે, શક્કર ટેટી, હાકર ગોટી, તો હોય તો જોઈએ. ચાલો
જો આ છે હાકર ટેટી.
હાકર ગોટી શૈલેષભાઈ બોલો બોલો બતાવો.
જો આ ઓર બે
બે હાકર ગોટી
બે પડખે પડખે હાકર ટેટી.
એક જો અહીંયા છે
જો એક ગોતતા હતા તો બીજી પણ મળી ગઈ. જો
હાકર ગોટી અહીંયા જો અહીં રહી હાકર ગોટી, એટલે શક્કર ટેટી, શક્કર ટેટી.
જો
હવે આ સાઈડ હોય તો ગોટી, આ બાજુ કે હોય છે તો નહીં પેલો.
હવે ગોતવી એમ તો હોય તો.
ફાઇનલી હવે બધે જો રખડીને આવી ગયા છે પાછા અને હવે જઈ ફરીથી ગુવાર ઉતારવા. તો આજ નહીં પાછો ગુવાર ઉતારવાનો છે, એટલે ફટાફટ ત્યાં પહોંચી જઈએ અને ગુવાર મસ્ત મજાનો ઉતારી લઈએ. હવે થોડોક જ રહ્યો છે, પતાવી દઈએ. પછી આપણે આજે એક મસ્ત મજાની જગ્યાએ જવાનું છે, જે હું તમને બતાવીશ તો તમને બહુ મજા આવી જશે. જોઈજો, એ લગભગ આ વિડીયોઝમાં આવે કે પાર્ટ 2માં આવે કંઈ ખબર નહીં. જો કે હું કોશિશ કરીશ આ વિડીયોઝમાં આવે, કારણ કે આમે ત્યાં આ વિડીયોઝ બહુ લોંગ થઈ ગયો, લાંબો થઈ ગયો છે. અને જોઈ લો, મસ્ત મજાનું લોકેશન કેવું બાકી જોઈ લો, વાડી બાડી બાટો બોલે એવો તરબૂચ બરબૂચ ખાઈને મજા મજા. આ બસ ઈવડા ઘણા પીડ્યા, મેં તમને દેખાડ્યા છે આગલા વિડીયોઝમાં, જો કે મસ્ત મજાના છે. અને જોઈએ આજે જઈએ છીએ એક મસ્ત મજાની લોકેશનમાંથી વિઝિટ કરવા, હું ને મારું ભાઈ બને તો જઈએ. ને જોઈ લો, અમારી આ સાઈડ વેલા વાવેલા જ છે ચીવડાના. જો અહીં ચીવડું હતું પણ ખાવાનું આમ જો કે અત્યારે ના ભાવે, આપણે સામે હોય ઘરે લઈ જઈએ, અને જ્યારે ન હોય ત્યારે બહુ ભાવે. જોઈ લો, તો ફટાફટ હવે ગુવારમાં ઓન ડ્યુટી લાગી જઈએ. ઘડીક ઓન ડ્યુટી થોડુંક જ છે એટલે ફટાફટ ઉતરી જશે, થોડા થોડા સરસ છે. તો પછી જઈએ મસ્ત મજાના સ્થળ અને લોકેશન ઉપર.